બીજાનો એટલે ધીમે જ હાંકવાની, એમાં ગાડી ફૂલ નો હાંકવાની. 70 80 હો ક્યાં હાંકવાની? હાઈવે માથે. એમ જીવન તમારું હાઈવે રાખો, એવી ગાડી હકાલો કે હે માં, જો તે મને દીધું હોય, હું કોઈક માણસને મદદ કરું, હું કોઈક માણસને આ હાતમ આઠમ છે તો એને વસ્ત્ર આપું, એના ઘરમાં અન્ન આપું, અથવા દીકરા દીકરીને ફીના પૈસા આપું, કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ, કોઈ ડિલિવરી પ્રસંગ હોય દીકરીનો અહીંયા ઊભા રહ્યું, આ મોટું પુણ્ય છે. પણ વાગતા નહીં. આ હાતમ આઠમની વાત કરું. પણ પાડો હોય દુઃખી હોય અથવા ગામમાં કોઈ પાંચ ઘર દુઃખી હોય, તમે હાતમ કરો છો ને, એ મોગલ માફ નથી કરતી. વરણ હામું ન જાઓ, કારણ કે આ મોગલ 18 વરણની છે. પણ આવું તમે આવું નિયમ રાખો. ગામ હાતમ આઠમ, ગામના ગામ અહીંયા રામ છે, આગેવાનો છે, સરપંચ છે, ઉપસરપંચ છે, પાંચ વડીલો ભેળા થાય ને ગામમાં આજકાલે નક્કી કરજો કે આપણા ગામમાં 200 ઘર છે, 100 ઘર છે કે 500 છે કે ઓછા છે, એમાં દુબળા ઘર કેટલા આટલા, એમાં હાવ.